જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સાઈ બાબા. આજે તો મારે છે છેલ્લો ગુરુવાર, એટલે નવમો ગુરુવાર છે. આજે આપણે ગુરુવારનું ઉજવણું કરવાનું છે. સૌપ્રથમ તો આજે આપણે સાઈબાબાની વિધિ કરવાની બાકી છે, પૂજન પાઠ કરવાનું બાકી છે. તો અહીંયા જો મેં બધું લઈ લીધું છે સાઈબાબાની પૂજા કરવા માટે. આ સાઈબાબાની મોટી છબી લઈ લીધી છે. અહીંયા પીરા ફૂલ અને પ્રસાદમાં હાકર, જામફળ, આ નાની છબી છે, ગણપતિ બાપા, પીળું લુગડું અને આ ચોખા રહ્યા એ પહેલેથી રહું છું તેદુના મેં હાચવીને રાખ્યા છે સાઈબાબાના. અને સાઈબાબા સદાય માટે આપણને સુખી રાખે અને ધન દોલત સંપત્તિ આપે એવી શુભેચ્છા માંગુ છું. અને હવે તો આપણે આમ પૂજા પાઠનું ચાલુ કરવાનું છે. તો બધાથી પહેલાં આપણે હાથીઓ પૂરી દઈશું. તો હાલો હવે આપણે પૂજા કરવાનું ચાલુ કરી દેવી. તો પહેલાં તો આપણે ગુરુવાર રહેવા હોય તો આપણે એક પીળું કપડું લેવું પડે, પીળા ફૂલ અને ચોપડી સાઈબાબાની, સાઈબાબાની છબી. તો આપણે હાલો હવે સાઈબાબાની મુહૂર્તનું ચાલુ ચાલુ કરી દેવી વિધિ. તો બધાયથી પહેલાં તો આપણે જો ચોખા લીધા હોય, ચોખાનો હાથીઓ બનાવી નાખવાનો. આ રીતે જો હાથીઓ પૂરી દેવાનો. આમ હાથીઓ પૂરીને પછી આપણે કંકુના ચાંદલા કરવાના હાથિયાને. દેખાય છે હાથીઓ વીર?
ઝૂમ કરીને દેખાડો.
આપણે હાથીઓ બની ગયો છે. અને હવે આપણે સાથિયાને ચાંદલા કરી દેવું. પાંચ ચાંદલા કરવાના. પછી આપણે ફૂલ વેરી દઈશું. પીરા ફૂલ રાખી પછી આપણે સાઈબાબાની છબી લઈ લેવાની કે નાની મૂર્તિ હોય એ મૂર્તિ લઈ લેવાની. આ રીતે આપણે સાઈબાબાને બેસાડી દેવાના અને સાઈબાબાના કપાળે ચાંદલો કરી દેવાનો. સાઈબાબાના કપાળે ચાંદલો કરીને આપણે થોડાક ચોખા ચોળી દઈશું.
ચોખા છોડીને આપણે જે ફૂલડા પીરા લઈ આવ્યા છે એ આપણે સાઈબાબાને ચડાવી દઈશું. એ ગુલાબ લેતો. તો આપણે સાઈબાબાની સબીને જો સારી રીતે બેસાડી દીધી અને ફૂલડા ચડાવી દીધા, કંકુનો ચાંદલો કરી દીધો. પેલા તો સાથીઓ કરી નાખ્યો, પછી સાઈબાબાની સબી બેસાડી દીધી, પછી આપણે ફૂલડા ચડાવી દીધા, પછી ચાંદલો કરી દીધો. અને હવે આપણે જે નાની સબી છે સાઈબાબાની એને પણ આપણે બેસાડી દઈશું અને એને કંકુનો ચાંદલો કરી દઈશું અને એને બેસાડી દઈશું. અને આપણે ગણપતિ બાપા પણ લેવા પડે, મૂર્તિ ગણપતિની પોતાની પૂજા કરવી પડે, એટલે આપણે ગણપતિ બાપા લઈ લીધા છે અને એને બેસાડી દઈશું ને થોડા ફૂલડા ચડાવી દઈશું બાપાને,
સાઈબાબાને ચડાય.
સાઈબાબાને, ગણપતિ બાપાને. ગણપતિ બાપાને લેતા નથી સાઈબાબાને. આ રીતે આપણે ફૂલડા એવું બધું ચડાવીને એની રીતે બેસાડી દઈશું. આવી રીતે આપણે સાઈબાબાની સબીનું પૂજન કરવાનું અને બેસાડવાના. અને પછી આપણે જે પ્રસાદી લઈ આવ્યા છે એ ધરી દેવાની. સાઈબાબાની ચોપડી હોય તો એ હોતની ચોપડીની પૂજા કરવાની, એમાંય સાઈ વાસ જ હોય છે. તો આપણે પ્રસાદીમાં આજ તો હાકર છે, હાકર છે, જામફળ છે, આપણે એ બધું લઈ લીધું છે. પછી આપણે હાકરના સાઈબાબા પાસે ચડાવી દઈશું. અગરબત્તી, દીવા બધું આપણે લઈ લેવાનું. આપણે તો સાઈબાબાની સબીને બેસાડી દીધી છે. પેલા સાથીઓ કર્યો, પછી ફૂલડા વેરા, પછી સાઈબાબાની આપણે સબી બેસાડી દીધી, ગણપતિ બાપાને બેસાડી દીધા અને આપણે પ્રસાદીમાં જામફળ લીધા છે અને હાકર લીધી છે. અહીંયા આપણે દીવા, અગરબત્તી બધું લઈ લીધું છે. હવે આપણે આરતી કરી નાખશું. આરતી કરીને પછી આપણે sai baba ni varta કથા સાંભળશું. તો સૌપ્રથમ તો આપણે બધી પૂજા કરી લેવાની, પૂજા કરીને પછી આરતી કરવાની, આરતી કરીને પછી આપણે સાઈબાબાની વાર્તા કરવાની. તો ચાલો આપણે આરતી કરી નાખવી. અહીંયા જો આપણે આરતીની તૈયારી કરી લીધી છે, દીવડા પેટાવી લીધા છે અને અગરબત્તી, કંકુ, ફૂલ. અને અમારે અવંતિકા બેન પણ આરતી કરવા આજે બેસી ગયા છે. જે જે કરવું છે ને અવંતિકા?
હા.
સારું, હાલો હાલો તો અમે આરતી કરી નાખવી. હાલવીર કાકી નો આવ્યા? ઠીક, સારું, હાલો તો અમે આરતી કરી નાખવી.
મમ્મી તો
તો આપણે આરતી અને વાર્તા બધું જ થઈ ગયું છે અને હવે આપણે ઘરનું કામ કરવાનું છે. તો આપણે ફટોફટ ઘરનું કામ બધું કરી નાખવી, પછી થોડી ખરીદી કરવા જવાનું છે. આજે ઉજવણું છે એટલે સાઈબાબાની ચોપડીઓ અને છોકરીઓને થોડી લાણી દેવાની છે, એ આપણે લેવા જવાનું છે. તો અમે ફટોફટ પહેલાં ઘરનું કામ કરીને પછી ખરીદી કરીએ.
આવી રીતે આપણે નવ ગુરુવારનું સાંઈબાબાનું વ્રત કરી શકવી સવી અને સારી એવી સફળતા મેળવી શકવી સેવી. સાઈબાબા એ શ્રદ્ધા અને વિશ્વાસ છે. જ્યાં આપણે શ્રદ્ધા અને વિશ્વાસ રાખવી તે આપણું કામ સંપૂર્ણ થાય છે. તો આજે મારે નવ ગુરુવારનું વ્રત પૂરું થાય છે. તો બધાને ઓમ શ્રી સાઈબાબા નમઃ. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.